આજે અમે એક એવા ગામની વાત કરવા જઈ રહ્યા છે. ગામમાં આવેલા અંતિમ ધામ માત્ર એક ઓટલાને સહારે અંતિમ ધામની અંદર કોઈ જ પ્રકારની સુવિધા નથી. જી હા, સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના આંજણા ગામમાં આવેલા અંતિમ ધામ સુવિધા વિહોણું હોય અંતિમ ક્રિયા માટે આવતા લોકોને હાલાકી પડી રહે છે. વિકાસની વાતો વચ્ચે સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના આંજણા ગામે આવેલા અંતિમ ધામ સુવિધા વિહોણું જોવા મળ્યું છે અને અંતિમ ક્રિયા માટે આવતા લોકોને મોટી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો 20 વર્ષ પહેલા ઓટલોને તેના ઉપર પતરાનો શેડ બનાવવામાં આવ્યો હતો, પણ તે પણ હાલ તો પતરા ગરમીથી ખવાઈ ગયા છે. તો ચોમાસા દરમિયાન કોઈનું ગામમાં મૃત્યુ થાય તો અંતિમ ક્રિયા માટે મોટી મુશ્કેલી ઊભી થાય છે અને વરસતા વરસાદમાં અગ્નિદાહ કરવું મુશ્કેલ પડી જાય છે. તો હાલ કમોસમી વરસાદમાં ગામમાં રહેતી મહિલાનું મૃત્યુ થતાં પરિવાર તથા ઝરમર ઝરમર વરસાદને લઈને અંતિમ ક્રિયામાં મુશ્કેલીઓ પડી રહી છે. થોડા દિવસ પહેલા તો એક ચિત્તાને અગ્નિદાન કર્યા બાદ વરસાદ ધોધમાર ચાલુ થતા ચિત્તા ઉપર વરસાદ વરસતા ચિત્તા ઉપર પાણી ના પડે તે માટે પતરું લઈને 4 જણા ઊભા થઈ ગયા હતા. ત્યારે વિકાસની વાતો વચ્ચે તલોદ તાલુકાના આંજણા ગામે આવેલા અંતિમ ધામમાં પાણી, બેઠક વ્યવસ્થા, લાકડા માટે રૂમ, કમ્પાઉન્ડ હોલ સહિતની કોઈ જ સુવિધા ન હોય ગ્રામજનોનો હાલ તો તંત્ર સામે રોષ જોવા મળ્યો છે.
હું મહેન્દ્ર પ્રજાપતિ, આંજણા ગામ, તાલુકો તલોદ. આપણે સૌ જાણીએ છીએ કે હિન્દુ ધર્મમાં આપણા શાસ્ત્રોમાં, આપણા ગ્રંથોમાં એવું લખ્યું છે કે સૌથી પવિત્ર કોઈ ધામ હોય તે અંતિમ ધામ છે. પણ અમારા ગામનું અંતિમ ધામ આ હાલતમાં છે. એક્ઝેક્ટ દોઢ વર્ષ, દોઢ મહિના પહેલા, સોરી, દોઢ મહિના પહેલા મારા ઘરમાં એક મરણ થયેલું અને ભર ચોમાસે એટલો બધો વરસાદ હતો અને એ વરસાદમાં આવી હાલતમાં મેં અગ્નિદાહ કરેલો. એ વિડીયો મેં મૂક્યો છે અને એ વિડીયો પણ આપ મૂકશો. આજે પણ વરસાદી માહોલ છે, આજે પણ મારા ઘરમાં મરણ થયું છે. દોઢ મહિના સુધીમાં કોઈ જ પણ કામ ન થયું એનું દુઃખ છે આજે. અને દોઢ મહિના પછી આજે પણ એ જ માહોલમાં અમે અગ્નિદાહ કરી રહ્યા છીએ. તો હું એવું ઈચ્છું છું, જ્યારે પંચાયતને વાત કરી છે, પંચાયત એમ કે સ્વભંડોળમાંથી અમે ખર્ચ ના કરી શકીએ. જ્યારે સરપંચ સાહેબને કહીએ તો એમ કહે છે કે ભાઈ, અમારી પાસે જે નાણાં પંચમાંથી જે ગ્રાન્ટ આવે છે એની કી ખોલતી નથી. તો એકચ્યુઅલી નાગરિકે જવાનું ક્યાં? એક ગામના સફળ અને જાગૃત શિક્ષિત નાગરિક તરીકે મારી આ ફરજ છે. સમસ્ત ગામના દરેક વ્યક્તિ માટે, આજે મારા ઘરે છે, કાલે કોઈના ઘરે આવશે, તો બધાને આ સુવિધા મળી રહે. આ સ્મશાન યાત્રા જે છે કે જે સ્મશાનની જે જગ્યા છે ખૂબ સુંદર હોવી જોઈએ, ત્યાં બેઠક વ્યવસ્થા હોવી જોઈએ, પાણીની વ્યવસ્થા હોવી જોઈએ, ત્યાં આરસીસી સ્મશાન હોવું જોઈએ, અહીંયા સ્વર્ગ જેવું લાગવું જોઈએ વાતાવરણ, પણ જે દેખાતું નથી. આપણે હિન્દુ ધર્મની વાતો કરીએ છીએ પણ એને અનુસરતા નથી. તો હું એમ કહી રહ્યો છું કે આવનારા દિવસમાં આ સ્મશાન ખૂબ સુંદર બનવું જોઈએ, અહીંયા બેઠક વ્યવસ્થા હોવી જોઈએ, અહીંયા આરસીસી બને, જેથી કરીને આવનારા દિવસમાં ગામમાં કોઈ આવી ઘટના બને તો એને આ તકલીફનો સામનો ન કરવો પડે. એટલે હું આશા રાખું છું કે આવનારા દિવસમાં સરસ મજાનું કામ થાય અને આ અંતિમ ધામ એક પવિત્ર ધામ બની રહે એવી આશા રાખું છું.
નમસ્કાર, હું આજના ગ્રામ પંચાયત રંજનબેન બળવંતભાઈ પરમારનો પુત્ર. અમારા ગામમાં ત્રણેક મહિનાથી નવા સરપંચ તરીકે જનરલ સીટમાં મેં ચૂંટાઈને આવેલા છે. અમારું ગામ એક સમાનતાવાળું ગામ છે, તેથી જ હું દલિત સમાજનો છું, તે છતાં મને જનરલ સીટ ઉપર ગામના લોકોનો ખૂબ ખૂબ આભાર. મારા મમ્મીની ચૂંટણી આવેલા છે. અમારા આ ડેપ્યુટી સરપંચ છે તથા અમારી નવીન
આજે આજનું જે હશે એના વિશે શું કહેશો?
આજના વિશે, આજના જે વિષય છે એમાં જે સ્મશાનની જે આ પરિસ્થિતિ છે એ જે પહેલાં મહેન્દ્રભાઈના કુટુંબીજન એક મહિના પહેલાં એક્સપાયર થયેલા હતા, એના પછી જે આ જે દેખાય ને એ બધા બાવન બાવન બધા ઉગેલા હતા, બરોબર છે. એ મેં જે સીબીથી બધો રસ્તો એ હતું, બરોબર, અમે અહીંયા કરાયું, બરોબર છે. અને અમારા ત્રણેક વર્ષથી જે વહીવટદારનું શાસન હતું એમાં નાણાં પંચની જે 15માં નાણાં પંચની જે કી છે એમાં પૈસા તો પડ્યા છે, પણ અમે ગમે તે ટેકનિકલ ઇસ્યુના કારણે એટલી લોક છે એટલે ખુલી શકતી નથી, એટલે અમે કોઈ કામગીરી કરી શકતા નથી, બરોબર. અને આની રજૂઆત અમારી પંચાયતની બોડી લેખિત તથા મૌખિક ઈમેલ દ્વારા ટીડીઓ, ડીડીઓ, કલેક્ટર, વિકાસ કમિશનર બધી જગ્યાએ અમે રજૂઆત કરેલી છે, બરાબર છે. રૂબરૂ મેં ગાંધીનગર વિકાસ કમિશનર અને જિલ્લા સેક્રેટરી જોડે મેં મુલાકાત કરીને કહેલું છે અને કે એટલે એમને એવું કહેવા છે કે જે 15માં નાણાં પંચકીની જે ડેબ્યુ ક્લોઝનો ઇસ્યુ આવે છે એ દિલ્હીથી આવે છે, બરાબર છે. અને ગમે તે કારણોસર એ ત્યાંથી થઈ શકતું નથી, બરાબર છે. અને તે જે આ સ્મશાનની પરિસ્થિતિ છે એના અમે પ્રાથમિક જરૂરિયાત માટે એનો જે સામાન બામાન અમે લાવી દીધેલો જ છે, બરાબર છે. પણ આ એક તહેવારોના કારણે સ્થગિત હતું, બરાબર છે. એટલે લગભગ આ વીકની અંદર પત્ર બતાવતું ને ઓલરેડી લાવી દીધેલા છે, 19,000ના પત્ર બધું લાવી દીધેલું છે, બરાબર છે. પણ જે હાલ પરિસ્થિતિ છે, આપણે જે મહેન્દ્રભાઈ જે એમને આભાર કે એમને મીડિયા બોલાવ્યું અને જે મારા ગામનું જે નિરાકરણ છે જે કીનું ગામના દરેક વિકાસના કામ અટકી ગયેલા છે, બરાબર છે. અને હાલ જે ગામના કોઈ બે સ્મશાન છે, બરાબર છે. પહેલાં તો જો કે અત્યારે તો વરસાદનો માહોલ હતો, પણ વરસાદ આવેલો નથી, બરાબર છે. અને ગામના સરપંચ પ્રતિનિધિ તરીકે પણ એમનો કોઈ વાંધો નહોતો, બીજા જે સ્મશાન એક છે જ પર વ્યવસ્થા છે જ, બરાબર છે. ત્યાં આગળ એમને કર્યું હોત તો એ સરકારનું જ છે, બરાબર છે, પંચાયતના હસ્તક જ બનાવેલા છે બંને, બરાબર છે, એનો કોઈ વાંધો નહોતો. પણ જે હાલ જે પરિસ્થિતિ છે એનું નિરાકરણ આ વીકની અંદર આવી જશે, બરાબર છે.
Umang Raval, Divyang news, Sabarkantha.